જસદણના પ્રાંત અધિકારીએ શિક્ષકોને શ્રાવણ મહિનામાં ઘેલા સોમનાથ મંદિરમાં વીવીઆઈપીઓની સેવામાં લગાવવાનો નિર્ણય કર્યો હતો. જો કે વિવાદ પછી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ નિર્ણયને પણ રદ કરવામાં કહેવામાં આવ્યું હતું અને આ નિર્ણય રદ કર્યો હતો. ત્યારે આડેધડ નિર્ણય કરીને સમાજમાં વિવાદ ઉભા કરવાનું કામ કરતો શિક્ષણ વિભાગ ક્યારે બુદ્ધિપૂર્વકના નિર્ણય લેતું થશે તે એક મહત્વનો પ્રશ્ન બની ગયો છે.
પહેલા તો સરકાર દ્વારા જે શિક્ષકો ભરતી કરવાની જાહેરાત અને સંખ્યા જાહેરાત કરેલી છે એમાં એક પણ ઉમેદવાર ઓછા લેવાના નથી. ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં જ્યાં બદલી થઈ છે, જ્યાં નિવૃત્ત થયા છે, ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ 3, નિયમ યાની કે 3 નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે, એ છૂટા કરવામાં આવશે. પરંતુ જે વિસંગતતા હતી, થોડોક ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી જગ્યાએ, એ હેતુથી મીડિયાઓએ પણ પોઝિટિવ વાત બધી જગ્યાએ મૂકી, એ હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે. એટલા માટે કે એક મહિનો કે દોઢ મહિનો હજી જે ભરતી પ્રક્રિયા છે, આ પ્રક્રિયાની અંદર જે શાળાઓ, માનો કે કચ્છની અંદર ખૂબ પ્રોબ્લેમ છે, 2500 શિક્ષકો અમે ભરતી કરીશું, પરંતુ ત્યાં સુધી ત્યાં શિક્ષક ન હોય એ હેતુસર આ નિર્ણય આપણે પરિપત્ર કરેલો હતો. પરંતુ વિસંગતતા અને ઉમેદવારોના મનની અંદર કંઈક શંકા હતી, એ હેતુથી આજે રદ કરવામાં આવ્યો છે.
અને હવે વાત કરીશું શ્રાવણમાં શ્રીકાર વરસાદની.